સુરતમાં સિવિલ હોસ્પિટલમાં રિક્ષામાં મહિલાએ દીકરાને જન્મ આપ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં ચેકઅપ માટે આવતા સમયે પ્રસૂતિનો દુખાવો ઉપડતા રિક્ષામાં જ પ્રસૂતિ થઈ ગઈ હતી. જોકે બાળકનો જન્મ થતાં માતા અને બાળક તંદુરસ્ત છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ હજીરાના કવાસ પાટિયા પાસે ત્રીસ વર્ષીય ગોરખસિંહ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની રમીના દેવી અને બે દીકરી છે. ગોરખસિંહ એલએન્ડટી કંપનીમાં કોન્ટ્રાક્ટ કર્મચારી તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. હાલ તેમની પત્ની રમીના દેવી ગર્ભવતી હતી, જેથી તેની સિવિલમાં સારવાર ચાલી રહી હતી. આજરોજ સવારે ચેકઅપ માટે સુરત સિવિલ હોસ્પિટલ આવવાનું હતું, જેથી રમીના પતિ અને તેના પરિવારને એક મહિલા હજીરાથી બસમાં સુરત સિવિલ હોસ્પિટલ આવી રહ્યા હતા. ત્યારબાદ નજીકમાં આવેલા એક સ્ટેન્ડ પર ઉતર્યા અને ત્યાંથી રિક્ષામાં બેસી સિવિલ હોસ્પિટલની અંદર પ્રવેશ્યા હતા. આ દરમિયાન સિવિલ પોલીસ ચોકીની પાસે પહોંચતા જ રમીના દેવીને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો હતો. મહિલાને દુખાવો વધી જતા પતિએ રિક્ષા ચાલકને કહી રિક્ષા ઊભી રખાવી હતી. ત્યારબાદ થોડી ક્ષણોમાં જ મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો. આ દરમિયાન ઘટના અંગેની જાણ થતાં નર્સ અને સિવિલ હોસ્પિટલનો સ્ટાફ દોડી આવ્યો હતો. ત્યારબાદ બાળક અને માતાને ટ્રોમા સેન્ટર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ માતા અને બાળક બંનેની હાલત તંદુરસ્ત છે અને વધુ સારવાર આપવામાં આવી રહી છે. Bureau report, S twenty four news, Surat.